નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ vidya shala માં. ધોરણ પાંચની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે, આપણી ચેનલ ઉપર આ નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના તમામ પ્રવૃત્તિના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો વિદ્યાર્થી મિત્રો, જરૂરથી તેમનો અભ્યાસ કરી લેજો. તો શરૂઆત કરીએ ધોરણ પાંચની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના પ્રવૃત્તિ નંબર તેર રૂઢિપ્રયોગ, તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે તેમનું સંપૂર્ણ એટલે કે તેમનું પોસ્ટર અહીં દર્શાવેલું છે, જે તમે અહીં જોઈ શકો છો. તો જોઈએ નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના પ્રવૃત્તિ નંબર તેર રૂઢિપ્રયોગ. શાળા પુસ્તકાલયમાંથી પુસ્તકો મેળવી તેમાંથી રૂઢિપ્રયોગો અલગ તારવો, યાદી બનાવો. તમારા ઘર કે આસપાસના વડીલો પાસેથી રૂઢિપ્રયોગો મેળવી નોંધ કરો. મેળવેલ રૂઢિપ્રયોગના અર્થ સાથે શાળાના બુલેટિન બોર્ડ પર પ્રસ્તુત કરો. પ્રાર્થના સભામાં અને મિત્રો સાથે રજૂ કરો. રૂઢિપ્રયોગનો ઉપયોગ કરી અને વાક્ય બનાવો. જોઈએ નંબર એક, જિંદગી ખર્ચી નાખવી, જીવન વેડફી દેવું. વાક્ય બનશે, સંતાનોએ પૈસા કમાવવા પાછળ આખી જિંદગી ખર્ચી નાખી. નંબર બે, મહેનત ન ફળવી, મહેનત વ્યર્થ જવી. પિતાએ પાસ થવાના ખૂબ પ્રયત્નો કર્યા પણ મહેનત ફળી નહીં. નંબર ત્રણ, ધીરજ ખૂટવી, ધીરજ ન રહેવી. વાક્ય બનશે, તોફાન કરતા વિદ્યાર્થીઓને શાંત પાડવામાં શિક્ષકની ધીરજ ખૂટી. નંબર ચાર, ધૂળના ગોટા ઉડવા, પુષ્કળ ધૂળ ઉડવી. વાક્ય બનશે, વાવાઝોડું ફૂંકાતા ચારે બાજુ ધૂળના ગોટા ઉડવા લાગ્યા. નંબર પાંચ, તડકા છાંયડા જોવા, જીવનમાં સુખ દુઃખમાંથી પસાર થવું. જુમાએ જીવનમાં અનેક તડકા છાંયડાઓ જોયા હતા. નંબર છ, અનેક રંગો જોવા, અનેક અનુભવ થવા. વાક્ય બનશે, જુમાએ જીવનમાં અનેક રંગો જોયા હતા. નંબર સાત, આંગણે પૈસાની છોડ રેલાવી, તો ઘરમાં પુષ્કળ ધન સંપત્તિ હોવી. વાક્ય બનશે, વિનયને આંગણે પૈસાની છોડ રેલાતી હતી ત્યારે તેને અનેક મિત્રો હતા. નંબર આઠ, ધ્રાસકો પડવો, ફાળ પડવી. વાક્ય બનશે, હમણાં ગાડી આવશે એ વિચારથી દિલીપના પેટમાં ધ્રાસકો પડ્યો. નંબર નવ, વાક જુદા આંક હોવા, જિંદગી વિશેની સમજ જુદી હોવી. વાક્ય બનશે, સંસારમાં જીવન વિશે સૌના જુદા અંક હોય છે. નંબર દસ, બાથમાં બાથ ભીડવી, પ્રેમભર્યું આલિંગન આપવું. વાક્ય બનશે, પાંચ વર્ષે ભેગા થયેલા મિત્રો બાથમાં બાથ ભીડીને એકબીજાને મળ્યા.
નંબર અગિયાર, આંકડા માંડવા, ગણતરી કરવી. વાક્ય બનશે, વિદ્યાર્થી આંગળીના વેઢે આંકડા માંડી ગણિતનો દાખલો ગણે છે. નંબર બાર, જીભ કપાઈ જવી, બોલવાની હિંમત ના થવી. વાક્ય બનશે, ખોટું બોલતા તારી જીભ કપાઈ ન ગઈ. નંબર તેર, સાત ખોટનો દીકરો, ખૂબ લાડકો દીકરો. વાક્ય બનશે, કમળા માસીએ સાત ખોટના દીકરાને પ્રેમથી ઉછેર્યો છે. નંબર ચૌદ, સૌ સારાવાના થવા, બધી રીતે સારું થવું. વાક્ય બનશે, આવતા વર્ષે સારો વરસાદ થશે અને સૌ સારાવાના થશે. નંબર પંદર, નિરાશાની ઘેરી છાયા ફરી વળવી. તો નિરાશાનું વાતાવરણ ફેલાઈ જવું. વાક્ય બનશે, લગ્ન પ્રસંગે જીવનના કુટુંબીજનનું મૃત્યુ થતાં કુટુંબમાં નિરાશાની ઘેરી છાયા ફરી વળી. નંબર સોળ, પાન ખરે તેમ ખરવા, ઝડપથી માનવીઓ મૃત્યુ પામવા. વાક્ય બનશે, પાનખરમાં પાન ખરે તેમ દુકાળમાં માણસો મરવા લાગ્યા. નંબર સત્તર, પેટનો ખાડો ઊણો રહેવો, ભૂખ દૂર ન થવી. વાક્ય બનશે, મોંઘવારીને કારણે ગરીબોનો પેટનો ખાડો ઊણો રહી જાય છે. નંબર અઢાર, ત્રાહી ત્રાહી પોકાર કરવા, બચાવો બચાવો એમ મોઢેથી બોલવું. વાક્ય બનશે, કાળઝાળ મોંઘવારીથી લોકો ત્રાહી ત્રાહી પોકાર કરે છે. નંબર ઓગણીસ, કળ વળવી, દુઃખમાં રાહત થવી. વાક્ય બનશે, ડૉક્ટરની દવા લીધા પછી રાકેશને શરીરમાં કળ વળી. નંબર વીસ, આંચ ન આવવી, નુકસાન ન થવું. તો વાક્ય બનશે, પિતાએ મામલો સાંભળી લેતા મનીષને ધંધામાં સહેજ પણ આંચ ના આવી. તો વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું આપણે ધોરણ પાંચની જે પ્રવૃત્તિ નંબર ચૌદના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.